માં, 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 એ માં, ફઈબા, એ મોટી બા ક્યાં છે?
કરણ, કરણ આવી ગયો દીકરા તું. જીવતો રે બેટા.
મોટી બા, એ મોટી બા, મોટી બા, બાપુજી, એ બાપુજી, અરે ગોપાલ, શ્યામ, ક્યાં છો તમે બધા? માં, કેમ કોઈ દેખાતું નથી?
એ બધા આ ઘર છોડીને કાયમને માટે જતા રહ્યા.
જતા રહ્યા? બને જ નહીં. અરે જે માળી વર્ષોથી પોતાનો લોહી પસીનો સિંચીને જે જે બાગને ખીલવ્યો હોય એ માળી આમ સાવ અચાનક એ બાગને સૂનો મૂકીને જતો રહે? નહીં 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 નહીં, નક્કી કંઈ ન બનવાનું બન્યું છે.
તો કરણ દીકરા, મન કઠણ કરીને સાંભળી લે.
સાંભળું છું માં, તું બોલતી જા. બસ, તે શું કર્યું માં, શું કર્યું? તે તો આ ઘરનું સત્યાનાશ કરી નાખ્યું માં.
ગગા, તારી માએ જે કઈ કર્યું એ તારા હાટું કર્યું છે.
નક્કી એ કારસ્તાન તમારા જ છે.
હાય હાય, આ તો જસને માથે જોડા.
એ જોડાને જ લાયક છો તમે. માં, જે વડલાની મીઠી છાયણીમાં રહેતા હતા આપણે, એ વડલાને મૂળ સહિત ઉખેડી નાખ્યો. માં, માં તે વાલના વેતા મીઠા ઝરણાની આડે લાલચનો પથ્થર મૂકી એ ઝરણાના મીઠા વેણને બીજી તરફ વાળી દીધા.
કરણ, કરણ દીકરા, હું તારી માં છું. તારી જીભની કડવાશને જરા ઓછી કર.
કુસંપના બીજ રોપોને તો એના ફળ ઝેરીને કડવા જ હોય. તે તો તારા દીકરાના જીવતરમાં કડવાશના દરિયા ઠાલવી દીધા, દરિયા. મંદિર જેવા ઘરને તે મસાણ બનાવી દીધું માં. અરે જે ભાઈઓએ મને પોતાની હથેળીને છાયણે મોટો કર્યો તે એવા ભાઈઓને જાકારો દીધો.
નહીં બેટા,
બાપનો પ્રેમ તો મેં નાનપણમાં જ ગુમાવી દીધો હતો. મોટા બાપુજીએ મને પોતાના સગા દીકરા શ્યામને ગોપાલ કરતા સવાયો પ્રેમ આપ્યો હતો. મારા માટે દેવથી વિશેષ હતા, દેવથી. પણ તે આ મંદિરમાંથી દેવને બહાર ધકેલી આ કટપટની દેવીની સ્થાપના કરી. માં,
કરણ, કરણ, મોટા સામે કેમ બોલાય તેનું જરા ભાન રાખ. અરે, જો આ ફઈબા ન હોત તો આ બંગલો, આ ફેક્ટરીનો માલિક તું ના બની શક્યો. ના.
અરે નથી જોઈતી ફેક્ટરી મને, નથી જોઈતો બંગલો, નથી રહેવું મારે એવા સ્વર્ગમાં જ્યાં દેવોની નહીં ડાકણની પૂજા થાય છે. નથી રહેવું મારે અહીંયા.
ક્યાં જાય છે, ક્યાં જાય છે કરણ તું?
મોટી માને બાપુજી પાસે. મા બાપ જ્યારે પાપ કરે ને તો એનું પ્રાયશ્ચિત સંતાનોએ કરવું પડે છે. અને જો એ લોકો મને માફ નહીં કરે ને તો તને જિંદગી ભર માફ નહીં કરું, તો યાદ રાખજે માં.
કરણ, કરણ.
લક્ષ્મી, મને તો લાગે છે હરિશ્ચંદ્રનો અવતાર આપણા કૈરા કરવા પર પાણી ઢોળ કરશે.
બાપુજી, બાપુજી,
શારદા, એ શારદા, જો તો ખરી કોણ આવ્યું. જોજો, કરણ આવ્યું.
કરણ,
માં, માં, માં,
બેટા, ક્યારે આવ્યો બેટા? બધું ઠીક તો છે ને?
કઈ ઠીક નથી, કઈ ઠીક નથી. જે દીકરાની મારી સણી હોય એનું કઈ ઠીક ના હોય.
કાંડો નહીં તો માં ક્યારે પોતાના દીકરાથી રિસાઈ કરી?
તો ચાલ મારી સાથે માં, ચાલ. મને ખબર જ હતી કે મારી માએ એટલી મોટી ભૂલ કરી છે ને કે કોઈ એને માફ નહીં કરે. પણ તમે લોકો એને માફ નહીં કરો તો હું એને માફ નહીં કરું.
કરણ બેટા, માં તો બસ માં હોય છે, એ હંમેશા પોતાના સંતાનનું સુખ ઈચ્છતી હોય છે.
શું શું કામા, હું જિંદગી પર વાત નહીં કરું એની સાથે.
ખબરદાર કરણ, તારી મા માટે કંઈ પણ બોલે છે તો તને મારા સમજે.
એ હું કઈ નહીં બોલું, બસ તું ચાલ ને મારી સાથે માં, ચાલ ને. ઘરે ચાલો બાપુજી, તમારા બધા વગર એ ઘર મસાણ જેવું લાગે છે.
એ ઘર મારું નતું દીકરા, એ ઘર તો તારું જ હતું. હું તો માત્ર રખેવાળ હતો.
રખેવાળ નહીં બાપુજી, માલિક છો તમે એ ઘરના. આ આ બધી મિલકત પર મારો હક માત્ર એટલા માટે છે કારણ કે તમે તમારી ઉદારતાથી ધનરાજ ડાયમંડને ધનરાજ ડાયમંડ્સ રહેવા દીધું છે બાપુજી.
અરે ધનરાજ ડાયમંડનો માલિક તો તું છે દીકરા, હું નહીં.
એ હું કઈ ન જાણું. મારી સાથે ચાલો ને બાપુજી. મારી માએ કરેલી ભૂલની સજા મને શું કામ આપો છો? ચાલો ને બાપુજી, બાપુજી ચલો ને. જો તમે મારી સાથે નહીં આવો ને તો જિંદગી આખી વાત નહીં કરું તમારી સાથે. યાદ રાખજો, ક્યારેય વાત નહીં કરું તમારી સાથે. દાદાજી, બાપુજીને સમજાવો ને.
બંદૂકમાંથી છૂટેલી ગોળી અને મુખમાંથી નીકળેલી બોલી કોઈ દી પાછી નથી વળતી બેટા. અરે દીકરા, જા, સૌથી પહેલા તો એ લોકોની આંખો ખોલ જેમની આંખે અંધકાર, અજ્ઞાન અને સ્વાર્થના પડ બંધાઈ ગયા છે. જેવો એ અંધકાર દૂર થાય અંધુય બરાબર થઈ રહે બેટા. જા બેટા, જા.
મને માફ કરજે બેટા, માફ કરજે.
એ ભાઈ, તારું ગાડું હટાવ ભાઈ. શ્યામ, ગોપાલ,
પરદેશ જઈને એવી તે કેવી આંખો બદલાઈ ગઈ કે અમને ઓળખતા આટલી બધી વાર લાગી?
એવું ના બોલ ભાઈ, હું તો તમારી માફી માંગવા આવ્યો છું.
માફી તારે નહીં, તારી માએ માગવી જોઈએ. અને માફી અમારી નહીં, અમારી માં અને અમારા બાપુની માગવી જોઈએ.
એ બધું ભૂલી જા ભાઈ ગોપાલ. શ્યામ, ઘરે ચાલો, હું તમને લેવા આવ્યો છું.
નહીં કરણ, અમે લોકો આશ્રિત કે રખેવાળ નથી.
કોણ તમને રખેવાળ કે છે?
તારી માં, તારી માએ અમને રખેવાળ કહીને રખેવાળીની ચાકરીમાંથી એક જ મિનિટમાં રજા દઈ દીધી.
અરે પણ હું તમને રખેવાળ નથી ગણતો ગોપાલ. એ આ ફેક્ટરી, આ બંગલો બધું તમારું જ છે. તમે મારી સાથે ચાલો ભાઈ.
કરણ, હું માગણ નથી. આવીશ, જરૂર આવીશ એ જ બંગલામાં, પણ માગણ થઈને નહીં, માલિક થઈને આવીશ. અને જે દિવસે હું એ બંગલામાં આવીશ તે દી તારી માં અને ફૈબાને લાત મારીને કાઢી મૂકીશ.
ગોપાલ, મોં સંભાળીને બોલ. એ તું મારી માને ગાળ દઈ રહ્યો છે.
દઈશ, સાડી સત્તર વાર દઈશ. નગુણી છે તારી માં, સ્વાર્થી છે.
ગોપાલ,
નારીના વેશમાં નાગણ છે તારી માં.
ગોપાલ, બસ કર.
અને નીચ કપટી દગાબાજ છે તારી માં. કરણ! નહીં શ્યામ, આ થપ્પડની રાહ જોતો તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું. આ થપ્પડ નહીં કરણ, પણ યુદ્ધના નગારે પડેલો પહેલો ઘા છે. હવે બીજો ઘા મારો હશે.
તો બીજા ઘાની રાહ જોઈશ હું. આજથી આપણી વચ્ચે યુદ્ધ શરૂ થાય છે.
અને આ યુદ્ધનો અંત ત્યારે જ આવશે જ્યારે અમે એ બંગલામાં પ્રવેશ કરીશું અને તને તને હાથમાં શકોરું લઈને ભીખ માંગતો ભિખારી બનાવી દઈશું.
અરે જાઓ જાઓ, મને ભિખારી બનાવવાનું સપનું જોવાનું છોડી દો. કોઈ દિવસ પૂરું નહીં થાય. એ થાય તે કરી લેજો, થાય તે. તમે લોકો છે ને કરણનો પ્રેમ જો છે, પ્રેમ. કરણની દુશ્મની નહીં, કરણની દુશ્મની નથી જોઈ તમે લોકોએ.